ગાંધીનગરના નિર્મય મેડિકલ હબમાં સનફ્લાવર આઈવીએફ હોસ્પિટલે નવી લેવલ વન ફર્ટિલિટી સેન્ટરની શરૂઆત કરી છે. ઉત્તર ગુજરાતના દંપતીઓને આધુનિક પ્રજનન સારવાર નિકટમાં ઉપલબ્ધ કરાવવાનો ઉદ્દેશ્ય છે. અહીં I U I, I V F, I C S I, genetic testing, cryo preservation જેવી સેવાઓ મળશે. આરજી પટેલના જણાવ્યા મુજબ, વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ હવે સ્થાનિક સ્તરે મળશે. શરૂઆતના ત્રીસ દિવસ સુધી મહિલાઓ માટે નિઃશુલ્ક સલાહ સેવા ઉપલબ્ધ રહેશે.
આજે જે ગાંધીનગર ખાતે સનફ્લાવર હોસ્પિટલનું આરજી પટેલ અને ડીજી પટેલના સંસ્થા દ્વારા આટલું સરસ ઓપનિંગ કરવામાં આવ્યું છે, લોકોને ખૂબ સરસ સફળતા અને એમનો વિશ્વાસ ટકાવી રાખવા માટે આજે જે ગાંધીનગરમાં આટલી સરસ હોસ્પિટલ જે ખૂબ સારી સેવા આપી રહી છે ને અત્યાર સુધીમાં એકવીસ હજારથી વધારે બાળકોને જન્મ અપાવ્યો છે, એવી આટલી સારી સંસ્થા જે ગાંધીનગરની આ સેવા મળવા જઈ રહી છે ત્યારે મને પણ ખૂબ ગર્વ અને આનંદ થાય છે. અને આ સાથે હું આ ટીમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું કે ગાંધીનગરમાં આટલી સરસ હોસ્પિટલથી ગાંધીનગર, મારા ગાંધીનગરની જનતાને આટલો સરસ લાભ આપ્યો એ બદલ એમને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે બધા જાણીએ છીએ, જેમ કે સરે કીધું, વંધ્યત્વ વધતું જાય છે. એનું ખૂબ જ આસાન સોલ્યુશન છે આપણી જોડે આઈવીએફ. અત્યારે ગાંધીનગરને આજુબાજુના બહુ બધા ગામોમાંથી બહુ બધા પેશન્ટ્સને વારંવાર અમદાવાદ જવું પડે છે આઈવીએફની ટ્રીટમેન્ટ માટે કે ઇન્ફર્ટિલિટીની વધારે ટ્રીટમેન્ટ કરવા માટે. ગાંધીનગર બ્રાન્ચ ખોલવાનું સરનું એક જ પ્રયત્ન છે, પેશન્ટ્સની કન્વિનિયન્સ. પેશન્ટ્સને એક જ કે બે જ વિઝિટમાં એમની આખી ટ્રીટમેન્ટ પતી જાય, એમને ગાયનેકોલોજિસ્ટની સર્વેલન્સમાં ટ્રીટમેન્ટ મળે, ઘરની આજુબાજુમાં જ, બહુ ટ્રાવેલિંગ ઓછું થઈ જાય, એવું ના વિચારવું પડે કે કેટલું લાંબુ થવું પડશે અમદાવાદ જવા પડતું.
ફ્લાવર હોસ્પિટલ અમદાવાદ ના આપણે જાણીએ છીએ કે આજે વંધ્યત્વ વધતું જાય છે, કારણ કે લોકો લેટ મેરેજ કરે છે, લેટ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરે છે. Smoking, alcohol, tobacco, lack of exercise, obesity અને આજની મોડર્ન ખાણીપીણીના કારણે વંધ્યત્વ વધતું જાય છે. એ ખૂબ જ એક સોશિયલ અને બોજારૂપ સમસ્યા હોય છે. આજે વર્લ્ડમાં સાતમાંથી એક કપલને આ પ્રોબ્લેમ છે, જેની શરૂઆતમાં લોકો ભગવાનની પ્રાર્થના કરે, કોઈ જ્યોતિષની સલાહ લે, ક્યારેક કોઈ બુક વાંચે, ગૂગલ યુનિવર્સિટીમાં એનું સોલ્યુશન જોઈએ અને કોઈ સોલ્યુશન ના આવે ત્યારે એ ડૉક્ટર જોડે જતા હોય છે અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તેની સમસ્યા સમજે, એનું નિદાન કરે અને પછી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થતી હોય છે. આપણે ટ્રીટમેન્ટમાં સનફ્લાવરનો આશય હોય છે કે એને સિમ્પલ ટ્રીટમેન્ટથી પ્રેગ્નન્સી રહે.